damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે જ્યોત્સનાબહેનના વરદ હસ્તે વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્રનો પ્રારંભ. damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે શહેરભરના અગ્રણીઓની ઉપસ્થિતિમાં જ્યોત્સનાબેન વઢેરના વરદ હસ્તે વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્રનો પ્રારંભ થયો છે. damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પ્રેરિત જીવદયા નંદી સેવા ટ્રસ્ટ, શ્રી ગાયત્રી પરિવાર, લેવા પટેલ પ્રગતિ મંડળ, senior citizen trust, Anasuya trust સહિતની સામાજિક સંસ્થાઓના સંકલનથી વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્રો માનવતાવાદી તબીબ સ્વર્ગીય ડોક્ટર RN Vadher પરિવારના વાત્સલ્ય મૂર્તિ માતૃશ્રી જ્યોત્સનાબેન વઢેરના વરદ હસ્તે પ્રારંભ કરાયો હતો. ઉનાળાનું અમૃત ગણાતી છાશ જૂન માસના સુધી અવિરત હજારો લોકોને વિનામૂલ્યે વિતરણ કેન્દ્રના પ્રારંભ પ્રસંગે સમગ્ર શહેરભરના અનેકો અગ્રણીઓ અને સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં ઉનાળાની ગ્રીષ્મમાં અમૃત ગણાતી છાશ વિતરણ કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો. જૂન માસ સુધી અવિરત વહેલી સવારના 6થી 7 કલાક દરમિયાન નિયમિત વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર ગાયત્રી મંદિર પરિસર દ્વારા કરાશે. દૈનિક 2000 વ્યક્તિઓને 500થી વધુ પરિવારોને વિનામૂલ્યે છાશ કેન્દ્રનો લાભ મળી રહ્યો છે.
એ વાડર સાહેબના
આકાશમાંથી ઉતર્યા ન ઉતર્યા, ટ્રેનમાંથી ઉતર્યા ન ઉતર્યા એમ થયું.
જગ એક
આમ જોવા
રાજુભાઈ. એનો તમારે તકિયા તકલીફ છે નહીં, તકિયા કલામ જ ઉંમર.
ઉંમર થઈ ગઈ. કલાક નો.
બોલીએ ગાયત્રી સદગુરુ ભગવાન.